નમસ્કાર, gujaratnews સાથે હું છું પિનલ યાદવ અને ફરી એક વખત વાત કરી રહ્યા છે અત્યારે ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને. તો ભગવાન જગન્નાથની રથયાત્રા આગળ વધતી જોવા મળી રહી છે. ભક્તોનો ઘોડાપુર પણ તેમની સાથે આગળ વધતો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં કૃષ્ણમય માહોલ જોવા મળી રહ્યો છે. વાત જ્યારે ભગવાન કૃષ્ણની આજે કરી રહ્યા છે ત્યારે પહેલા આપણે જણાવી દઉં કે જે રથયાત્રા છે તેમાં જે ટ્રક છે અને એની સાથે જે ગજરાજ છે, જે હાથી અને ગજરાજ જે એમની સાથે આગળ વધતા આપણને જોવા મળે છે. એ ગજરાજ અને ટ્રક હાલમાં અત્યારે સરસપુર પહોંચી ગયા છે, ત્યાંથી આગળ નીકળી રહ્યા છે. ચારે કોર જય રણછોડ માખણ ચોરનો નાદ અત્યારે આપણને સાંભળવા મળી રહ્યો છે. ત્યારે આજે કૃષ્ણના ગીતો અને ભજનોને પણ આપણે માણી રહ્યા છે, કૃષ્ણની વાર્તાઓને પણ માણી રહ્યા છે. ત્યારે ફરી એક વખત આવી જ રીતે ભગવાન કૃષ્ણની વાતો તો કરીશું, ભગવાનના કૃષ્ણના ની કવિતાઓ અને ગીતોને માણીશું, પણ હવે વાત લોક સંગીતની કરવાની છે. ભગવાન કૃષ્ણનો ઉલ્લેખ, ભગવાન કૃષ્ણની લીલાઓનો ઉલ્લેખ જે રીતે ભજન અને ગીતોમાં કરવામાં આવ્યો છે ને એવી જ રીતે ભગવાન કૃષ્ણનું વર્ણન લોક સાહિત્યમાં પણ કરવામાં આવે છે, લોકગીતોમાં પણ કરવામાં આવે છે. ભગવાન કૃષ્ણની એક ને એક વાતને તેમાં જે રીતે વર્ણન તેનું કરવામાં આવે છે ત્યારે આપણે કદાચ આપણી આંખોની સામે ભગવાન કૃષ્ણ ત્યારે આવી ગયા હોય ને તેમની બાળ લીલાઓથી લઈને તેમની યુવા લીલાઓ સુધીનું વર્ણન આપણી આંખોની સમક્ષ આવી જાય છે. તેવી રીતે ભગવાન કૃષ્ણનું વર્ણન લોક સાહિત્યમાં કરવામાં આવે છે. બસ એ જ આજે અત્યારે આપણે સાંભળીશું, ભગવાન કૃષ્ણને યાદ કરીશું, જેની માટે મારી સાથે અત્યારે જોડાઈ ગયા છે ભગીરથસિંહ રાઠોડજી, જેઓ લોક સાહિત્યકાર છે. ભગીરથજી, આપનું પણ સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર.
શરૂઆત કરીએ ભગવાન કૃષ્ણથી. ભગવાન કૃષ્ણ એક શબ્દ, ભગવાન કૃષ્ણનું નામ લઈએ એટલે એમાં આપણને અપાર પ્રેમ જોવા મળે. ભક્તો માટે ભગવાન કૃષ્ણ શું છે ને આપણે સૌ જાણીએ છીએ. ત્યારે અત્યારે આજના દિવસે ભગવાનની આ રથયાત્રા જ્યારે આગળ નીકળી રહી છે, જ્યારે ભગવાન ખુદ તમામ ભક્તોને દર્શન આપી રહ્યા છે, ત્યારે એ બધા જ ભક્તો માટે ભગવાન કૃષ્ણ શું છે તેનાથી શરૂઆત કરીએ ભગીરથજી.
જી, સર્વપ્રથમ તો આપના સૌ આપણા જે ચાહકો છે, આપણા સૌ જે દિગ્દ દર્શકો છે એ બધાને અમદાવાદની આબરૂ, કર્ણાવતીનું નાક જેને કહી શકાય એવો એક તહેવાર એટલે ભગવાન જગન્નાથજીની આ રથયાત્રા. એ રથયાત્રા એકસો ને સુડતાલીસમી વખત ભગવાન જગન્નાથજી નિજ મંદિરેથી નીકળી અને મને તમને દર્શન આપવા માટે થઈ, અને જ્યારે અમદાવાદના જુદા જુદા રસ્તાઓ ઉપર નીકળી રહ્યા છે ત્યારે આપ સૌને એકસો ને સુડતાલીસમી ભગવાન જગન્નાથની આ રથયાત્રાની ખૂબ ખૂબ શુભકામનાઓ. વાત જ્યારે ભગવાન કૃષ્ણની થઈ રહી છે ત્યારે કૃષ્ણ એટલે શું? કૃષ્ણ એટલે સમજણનો સીમાડો, કૃષ્ણ એટલે પ્રેમનો પર્યાય, કૃષ્ણ એટલે વહાલનો વીરડો. એક નાનો એવો વીરડો કે જેણે આખા જગતને બતાવી દીધું કે પ્રેમ આમ કરાય, આનું નામ કૃષ્ણ. અને એથી વિશેષ આગળ વધીને વાત કરું તો કૃષ્ણ એટલે ડાપણનો દરિયો. કૃષ્ણ એ એટલો જટિલ ભગવાન છે કે કૃષ્ણ ધારે તો હાથમાં વાંસળી લઈ અને સોળ હજાર એકસો ને આઠ રાણીઓને, એથી વિશેષ વાત કરું તો અડધા વૃંદાવનને પોતાના રાસમાં રમાડી શકે. અને એનો એ કૃષ્ણ ધારે તો એમ કહેવાય છે કે કુરુક્ષેત્રના રણ મેદાનમાં જ્યાં બાણું લાખ છોતેર લાખ અને બાણું હજાર મહામાનવો મરવાન મારવા માટે તૈયાર હતા. ગઢ પડે જીક માટિંગ ચૂંક કટજાત શેષ ગઢ ટોપ ટોપ કટજાત કંઈક ફરા ફાર હટજાત કંઈક કાયર હજાર કુદંત શેષ પડદે કબંધ દડ ધડત ખેત મચવાય દ્વંદ દડ ધડત ખેત મચવાય દ્વંદ દડ ધડત ખેત મચવાય દ્વંદ. એમ કહેવાય છે કે હાથી વગરની હુંડું, હુંડું વગરના હાથી, મ્યાન વગરની તલવારું, તલવારું વગરના મ્યાન, ઘોડા વગરના હવાર, હવાર વગરના ઘોડા. એમ કહેવાય છે કે માથા વગરના ધડ ને ધડ વગરના માથા ધૂંઢે ઢૂંઢ મચી ગયું હતું. આ ગમનસાણ યુદ્ધમાં ભગવાન કૃષ્ણ જે વાહળી વગાડી અને દુનિયાને રાસ રમાડી શકે, આના આ યુદ્ધમાં ભગવાન કૃષ્ણ છે હાથમાં સુદર્શન ચક્ર લઈ અને દાદા ભીષ્મના હાથમાં હથિયારને ઉપડાવી શકે. આટલો જટિલ ભગવાન એટલે કૃષ્ણ. કૃષ્ણને સમજવો એ ખૂબ અઘરો છે અને પાછો એટલો ને એટલો છે છે. કૃષ્ણને ધારો તો એને ખભે હાથ દઈ અને કૃષ્ણને વાલ કરી શકો, અને એના એ કૃષ્ણને ધારો તો બે હાથ જોડીને કહી શકો કે મારા બાપ રાખી છે અને રાખજે અમારા આંગણાની લાજ, સઘળું અમારું સરતાજ અમે સોંપીએ તને આજ. આ કૃષ્ણ.
ખૂબ જ સરસ. અને આ રીતે કૃષ્ણ ભગવાન ભક્તો માટે શું છે તેનું વર્ણન અહીંયા આપણને જોવા મળ્યું છે. ભગવાન કૃષ્ણ છે એમની જ્યારે વાત હોય ને ત્યારે આપણે હંમેશા રાધાજીને યાદ કરીએ. રાધા અને કૃષ્ણનો પ્રેમ કે જેની પરિભાષા જ કંઈક આપણને અલગ જોવા મળે. ભગવાન કૃષ્ણનો પ્રેમ તેમની માતા માટે અલગ જોવા મળે, રૂકમણી માટે અલગ છે, ગોપીઓ માટે અલગ. તો રાધા સાથેના પ્રેમની વાત હોય ત્યારે એ પ્રેમ સૌથી ઉપર આપણને જોવા મળે અને બહુ જ અલગ. આજે પણ રાધા કૃષ્ણ આ બે નામ એક સાથે જ લેવાય છે. વાત જ્યારે રાધા કૃષ્ણની પ્રેમની કરીએ ત્યારે કઈ રીતે તેનું વર્ણન આપણે લોક સાહિત્યમાં કરીશું?
જી, પ્રેમ માટે અમારા ભૂદરજી લાલજી જોશી એમ કહે છે કે પ્રેમના પ્રાગવટ હેઠ આઈ તો કંઈક પ્રીતાળું પોઢી ગયા, પછી રાકા રોતા રહ્યા એ તો ભૂંડે મોઢે ભૂદરા. પ્રેમના ઉમટ્યા પૂર જેમાં અણતાળા ઓબા લીએ, પણ તરિયાવ તાગ દીએ પછી ભમરિયું વીંધીન ભૂદરા.
હમ
આ પ્રેમ એ ભારત વર્ષ એ સમગ્ર વિશ્વને બતાવે છે કે આનું નામ પ્રેમ કહેવાય. એમાંય સૌથી પવિત્ર પ્રેમ એટલે રાધા અને કૃષ્ણનો પ્રેમ. એના માટે તો અમારો કવિ એમ કે કે છે કૃષ્ણ ચોમાસું તો ઓલી વરસાદ રાધા, અને એક જ રાત્રે કૃષ્ણમાંથી બાદ રાધા. છે કૃષ્ણ ચોમાસું તો ઓલી વરસાદ રાધા, અને એક જ રાત્રે કૃષ્ણમાંથી બાદ રાધા. અને એટલે તો જિંદગી આખી એણે શંખ ફૂંક્યો હતો. એક વખત ગોકુળને મૂકી દીધા પછી ભગવાન કનૈયાએ કોઈ દિવસ વાંસળી નથી વગાડી. શું કામ કે એટલે તો જિંદગી આખી એણે શંખ ફૂંક્યો હતો કે વાહળી વગાડે ને તો એને આવતી હતી યાદ રાધા, વાહળી વગાડે તો એને આવતી હતી યાદ રાધા. રાધા અને કૃષ્ણનો પ્રેમ એટલે અદ્ભુત પ્રેમ. એટલે જ અમારો કવિ ઈશર એ કૃષ્ણને પૂછે છે કે દ્વારિકામાં કોઈ તને પૂછશે કે કાન ઓલી કોણ હતી ગોકુળમાં રાધા, તો તું શું જવાબ દઈશ માધા?
તને કોઈ એમ પૂછશે કે રાધા કોણ હતી તો તું જવાબ શું આપીશ? દ્વારિકામાં કોઈ તને પૂછશે કે કાન ઓલી કોણ હતી ગોકુળમાં રાધા, તો શું રે જવાબ દઈશ માધા? અને તારું તે નામ તને યાદેય નહોતું ને તેથી રાધાનું નામ હતું હોઠે. અરે ઠકરાણા પટરાણા કેટલા હતા તોય રાધા રમતી હતી સાત કોઠે. રાધા વિન વાહળીના વેણ નહીં વાગે તે સિદ્ધને સોગંદ આવા ખાધા. પછી શું રે જવાબ દઈશ માધા? તું શું જવાબ દઈશ માધા? તું ઘડીક થાય મને ગોકુળમાં હોય, તું ઘડીક થાય અને વૃંદાવનમાં હોય, હે કનૈયા તું ઘડીક થાય અને મથુરાના મહેલમાં હોય, તો ઘડીક થાય અને દ્વારકામાં હોય. તને કોક પૂછશે કે રાધા કોણ હતી તો હે કૃષ્ણ ત્યારે તું શું કહીશ? અને એટલા જ પ્રેમથી કૃષ્ણ એનો જવાબ આપે છે કે સાંભળો, મથુરા ને વૃંદાવન ગોકુળ ને દ્વારકા એ તો મારા અંગે પહેરવાના છે વાઘા. મથુરા ને વૃંદાવન ગોકુળ ને દ્વારકા મારા અંગે પહેરવાના છે વાઘા. મોજ આવે તો એને અંગ પર રાખીએ, નહીતર રાખીએ એને આઘા. પણ સોળે શણગાર મારો સઘળો સંસાર, મારો આતમનો પ્રાણ છે રાધા. હવે કોઈ ન પૂછજો કે કોણ હતી રાધા, હવે ન કોઈ પૂછજો કે કોણ હતી રાધા. આ રાધા કૃષ્ણ એની એ રાધાને અમારો કવિ ઈશર પૂછે. આ માધ્યમથી આ મારી પેઢીના જે યુવા વર્ગ જોઈ રહ્યો છે, જેને પ્રેમ માત્ર સ્નેપચેટ ઉપર જોયો છે, જેને પ્રેમ માત્ર વોટ્સઅપ ઉપર જોયો છે, અને સ્ટોરી મેન્શન વાળા પ્રેમની જે આ દુનિયા વાત કરી રહી છે ને, એના માટે હું એમ કહું છું કે પ્રેમ એટલે એ રાધાને જ્યારે કૃષ્ણ એમ કહેવાય છે કે કૃષ્ણની પાસે રાધાની વાત કરે અને રાધાની પાસે કૃષ્ણની વાત જ્યારે કવિ ઈશર કહે, અને ત્યારે કવિ ઈશર છે એ રાધાને એમ કહે કે એકવાર પૂછ્યું તું જઈને રાધાના કાનમાં કે શું ભાળી ગઈ છો તું કાનમાં.
જી
અત્યારનો પ્રેમ એટલે સોમવારે સામા મળે, મંગળવારે મન મળે, બુધવારે ફરવા જાય, ગુરુવારે એમ કહેવાય છે કે સિનેમા જોવા જાય, શુક્રવારે શક થાય, શનિવારે ડખો થાય, રવિવાર રમણ ભમણ. આ પ્રેમની વચ્ચે હું શુદ્ધ પ્રેમની વાત કરી રહ્યો છું આપની સાથે કે રાધાને એક વખત પૂછ્યું તું કાનમાં કે શું રે ભાળી ગઈ છો કાનમાં.
જી હમ હમ
દિવસે કરે છે કાળી રાતનો દાખલો અને રાત્રે ફરે છે બે ભાનમાં, એવું શું ભાળી ગઈ છો કાનમાં? તું એવું શું ભાળી ગઈ છો કે તને તું દિવસે હોય એટલે બે શુદ્ધ ફરે અને રાત પડે એટલે તું દિવસના દાખલા કરે, આવું શું ભાળી ગઈ છો? અને પછી કવિ એમ કે કે કદાચ તને મોરપીંછ વાળો હોય એ ગોવાળ ગમતો હોય તો એવા તો અમારા ગોકુળમાં ગણાય છે. મોરપીંછ વાળા ઓલા ગોવાળો ગોતી દઉં તને ગોકુળમાં હાલ લાખ, અને વાંસળીને મોરલીના વાજિંદા ઘેર ઘેર તું એકાદી નજર તો નાખ.
વાહ.
અહીંયા લાખ એમ કહેવાય છે કે લાખો લોકો છે જે વાંસળી વગાડી શકે, કાનુડાથી એમ કહેવાય છે કે રૂપાળા ગોવાળો છે, તું એક નજર તો નાખ.
એટલે મર્યાદા મૂકીને ગાંડી બની છો તું એક જ કાનુડાના ગાન ગાનમાં, તો એવું શું ભાળી ગઈ છો કાનમાં? અને પછી રાધા એમ કે વાત તમારી સાચી, અહીંયા ગોવાળો એ કૃષ્ણથી ગોરા ગોવાળો હશે, પણ છોરા રૂપાળા કંઈક ગોરા ગોવાળો તોય ગોકુળમાં ગમતું ને કોઈ. છોરા રૂપાળા કંઈક ગોરા ગોવાળો તો અહીંયા મને ગોકુળમાં ગમતું ને કોઈ. આખો આખો અવતાર એક કૃષ્ણને કાજ લીધો, પછી મારે પરભવનો સથવારો હોય, હું એના મોહી પડી છું એના વાનમાં. હવે ન પૂછજો કે શું રે ભાળી ગઈ હતી કાનમાં. એક કૃષ્ણના વાનમાં મોહી અને રાધાજી છે પોતાના હાડને ગાળી દે. આ પ્રેમ. અને પ્રેમ શું પામે? તો કૃષ્ણ પરણ્યો તો રૂકમણીને. કૃષ્ણની પાસે સોળ હજાર એકસો ને આઠ રાણીઓ હતા, આ હું અને તમે બધાય જાણીએ છીએ. પણ રાધા રૂકમણી અને કૃષ્ણનું મને તમને ક્યાંય મંદિર જોવા નથી મળતું. કોઈ પણ એની કોઈ પણ આઠ પટરાણી હતી, એ સવાર સાંજ કૃષ્ણના પગની ચંપી કરતી હતી. પણ જ્યારે વાલની વાત આવે ને ત્યારે સૌથી પહેલી એને રાધા યાદ આવતી હતી ને. આ પ્રેમ એટલે ફરી ફરીથી આ માધ્યમથી જે યુવા પેઢી જોઈ રહી છે એને કહું છું કે પ્રેમ એટલે માત્ર સ્ટોરી મેન્શન નહીં, પ્રેમ એટલે માત્ર ચેટિંગ નહીં, પણ પ્રેમ એટલે આત્માથી આત્મા મળી જાય ને, આનું જ નામ પ્રેમ. અને આ પ્રેમને કૃષ્ણએ દેખાડી દીધો ને એટલે એ દુનિયા એને પ્રેમના પ્રભુ તરીકે પૂજે છે.
બહુ જ સરસ વાત અને ખૂબ જ સરસ રીતે વર્ણન આ રાધા કૃષ્ણના પ્રેમનું કે કેમ આજે પણ કૃષ્ણ ભગવાનના નામની સાથે સાથે નહીં પણ આગળ પહેલા રાધાને પછી કૃષ્ણ કેમ કહેવાય છે, કેવો હતો એ પ્રેમ અને આજના સમયમાં કેટલી બદલાઈ ગઈ છે આ પ્રેમની પરિભાષા, આ સોશિયલ મીડિયાનો પ્રેમ, આ દેખાડાનો પ્રેમ, એની આગળ શું હતો કૃષ્ણ ભગવાન અને રાધાનો પ્રેમ, તેનું ખૂબ જ સરસ વર્ણન તમે અહીંયા કર્યું છે કે રાધાજીએ જે રીતે આ જે વર્ણન તમે કર્યું કે જ્યારે રાધાજી શા માટે માત્ર કૃષ્ણની પાછળ ગયેલી હતી ને કઈ રીતે તેઓ રાધાને કહેતા કે શા માટે તને કૃષ્ણ ગમે છે, ત્યારે તેનું વર્ણન તેમણે જે કર્યું છે ને એમાં એ બંને વચ્ચે જે લાગણીઓ હતી અને શું શાની કેમ આ પ્રેમ અત્યાર સુધી અમર રહી ગયો છે તેનું વર્ણન તમે અહીંયા ખૂબ જ સરસ રીતે કર્યું છે. અને હવે વાત આ તો રાધા કૃષ્ણના પ્રેમની થઈ, પણ જે રીતે રાધા કૃષ્ણને પ્રેમ કરતી હતી કદાચ એવો પ્રેમ તો નહીં પણ તમામ જે ભક્તો છે તેઓ પણ કૃષ્ણને એટલો પ્રેમ કરવાનો પ્રયાસ ચોક્કસપણે કરે છે. શું કહેશો ભગીરથજી, ભગવાન કૃષ્ણ માટે જે ભક્તોનો પ્રેમ જોવા મળે અને કૃષ્ણ ભગવાનને જ્યારે તેઓ બોલાવવાનો પ્રયાસ કરે ત્યારે એમની આ ભક્તિને જોઈને, એમની આ લાગણીઓને જોઈને કૃષ્ણ કેટલા સમયમાં તેમની સામે હાજર થઈ જાય છે?
જી, કૃષ્ણ છે એ આર્તનાદનો પ્રભુ છે.
હમ
એને એક વખત નાભીના નાદથી આર્તનાદ કરો કે હાય કૃષ્ણ, જોજે હો, હવે હાચવજે મારા બાપ.
હમ
અને ત્યારે કૃષ્ણ આવ્યો છે. અને બહુ જૂની વાત જો હું કરું, દ્રૌપદીની વાતો હું તમારી સાથે કરું કે તમારી સાથે હું મહાભારતની વાતો કરું તો
જી જી ભગીરથજી, આપણે આપણે આને ચોક્કસપણે આ જે વાત છે તેને આગળ વધારીશું, પણ આપણે થોડું રોકવા માંગીશ કારણ કે અત્યારે જે રથયાત્રા છે તેના વિશેની આપણે માહિતી થોડી આપી દઈએ કે જે રથ છે, ભગવાન કૃષ્ણનો રથ જે અત્યારે નીકળી રહ્યું છે તે કાલુપુર પહોંચવાનો છે થોડાક જ સમયમાં અત્યારે, તો તે વિશેની માહિતી અત્યારે આપણે આપી રહ્યા છીએ અને અત્યારે તે વિશેનું વર્ણન કરવા માટે અને ત્યાં જે પરિસ્થિતિ છે તે વિશે જાણવા માટે અત્યારે અમારા સંવાદદાતા અમારી સાથે જોડાઈ ગયા છે, જેની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. અત્યારે ખાસ કરીને અત્યારે જોઈ શકીએ છીએ કે જે રથ છે અત્યારે થોડાક જ સમયમાં જ્યારે કાલુપુર પહોંચવાનો છે ત્યારે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ અત્યારે આપણી સાથે જોડાયા છે, જે ત્યાં શું પરિસ્થિતિ છે તેનું વર્ણન આપણી સાથે કરશે. જી શુભમ, શું માહોલ જોવા મળી રહ્યો છે અને સાથે જ અત્યારે જે રથ છે તે ક્યાં પહોંચ્યો છે, કેટલી સંખ્યામાં અત્યારે લોકો ત્યાં જોવા મળી રહ્યા છે, લોકોનો ઉત્સાહ કેટલો જોવા મળી રહ્યો છે?
ચોક્કસ જે રીતની વાત કરીએ તો એકસો સુડતાલીસમી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા છે તે નગર ચર્ચાએ નીકળી ચૂકી છે. થોડીક ક્ષણોની અંદર ભગવાન શ્રી કૃષ્ણનો રથ છે તે કાલુપુર ખાતે પહોંચશે. ભગવાન શ્રી રામની શ્રી કૃષ્ણની એક ઝલક જોવા માટે ભક્તો છે કે અમદાવાદ વાસીઓની ભીડ છે તે જામી છે. મહત્વનું છે કે કાલુપુર સર્કલ ખાતે માનવ મહેરામણ ઉમટ્યું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવ્યા હતા. ગુજરાતની સાથે આ રથયાત્રાની શરૂઆત થઈ હતી. અખાડાઓ અને ધૂન મંડળીઓની સાથે સાથે પદયાત્રીઓ પણ આ યાત્રાની અંદર જોડાયા હતા અને હવે થોડીક ક્ષણોની અંદર જ જે ભગવાન શ્રી જગન્નાથજીનો રથ છે તે કાલુપુર સર્કલ ખાતે પહોંચશે. મહત્વનું કહી શકાય કે એકસો સુડતાલીસમી આ જગત નાથજી મહારાજની રથયાત્રા છે, ત્યારે આ રથયાત્રાના દર્શન કરવા અને ખાસ શ્રી કૃષ્ણને એક જગન્નાથજી ભગવાનના એક ઝલક મેળવવા માટે જે રીતના દ્રશ્યોમાં જોઈ શકાય છે તે રીતના ઘોડાપુર છે તે ઉમટ્યું છે, પણ હજારો લોકોની ભીડ છે તે અહીં એકત્ર થયેલી જોવા મળી રહી છે. ભગવાન શ્રી કૃષ્ણની એક ઝલક મેળવવા, એના દર્શન કરવા માટે છે તે અહીં લોકો છે તે મોટા પ્રમાણમાં ઉપસ્થિત છે. મહત્વનું છે કે અમદાવાદ પોલીસ પણ છે તેને પણ અહીં ફેંકી દેવામાં આવી છે. મોટા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત છે તે પણ અહીં જોવા મળી રહ્યો છે. પરંતુ સૌથી મહત્વની વાત એ કહી શકાય કે ત્યારે એકસો સુડતાલીસમી જગન્નાથજીની રથયાત્રા નીકળતી હોય ત્યારે સમગ્ર શહેર છેલ્લા ઘણા સમયથી ભક્તિમય બન્યું હતું. શ્રી જગન્નાથજીના રથયાત્રાના લઈ એક ઉત્સાહ છે તે જોવા મળતો હતો અને ઉત્સાહ અત્યારે હવે રથયાત્રાના સમય પણ છે તે સ્પષ્ટપણે ભક્તોમાં જોઈ શકાય છે. જે રીતના કહી શકાય કે ઈચરે ખાટ ભરેલો આ ચોક છે, કાલુપુર સર્કલ ખાતેનો આ સર્કલ છે, ઈચરે ખાટ અહીં લોકો છે તે ઉપસ્થિત છે. ભગવાન શ્રી જગન્નાથજીના દર્શન કરવા માટે, તેમને એક ઝલક મેળવવા માટે છે તે લોકો અહીં મોટા પ્રમાણમાં ઉપસ્થિત છે. મહત્વનું છે કે હવે ગણતરીની મિનિટોની અંદર જ રથ છે તે અહીં પહોંચશે, એટલે ક્યાંક ને ક્યાંક ભક્તોમાં પણ એક ઉત્સાહ છે તે હાલ વધી ગયો હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. જી
જી શુભમ, ખૂબ જ શાંતિમય વાતાવરણની સાથે આ વખતે પણ આ રથયાત્રા નીકળી છે તેવું કહી શકાય છે. કેવો સુરક્ષા બંદોબસ્ત જોવા મળ્યો છે અને જ્યારે હાલમાં અત્યારે કાલુપુર પહોંચી રહ્યો છે આ રથ ત્યારે ત્યાં પણ જે લોકો છે તે લોકો પણ ભગવાનની એક ઝલકને નિહાળવા માટે કેટલા પ્રયાસો કરી રહ્યા છે?
વાત કરવામાં આવે તો એકસો સુડતાલીસમી રથયાત્રા છે. શાંતિપૂર્ણ માહોલમાં આ રથયાત્રા યોજાય તે માટે પોલીસ પણ ચુસ્ત બની છે. પોલીસનો બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. સીઆરપીએફ સહિતની ટુકડીઓ છે તે બંદોબસ્તમાં લાગી છે. મહત્વનું છે કે દ્રશ્યોમાં જે રીતના જોઈ શકાય છે કે એક આતુરતા છે તે ભક્તોમાં જોવા મળી રહી છે. ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનો એક લાવો, એમના રથનો લાવો દર્શન કરવા માટે, આ રથયાત્રાનો લાવો લેવા માટે ભક્તો છે તે અહીં ઉપસ્થિત થઈ ચુક્યા હતા અને જે આખી રથયાત્રા છે તે નિહાળતા હતા. સ્પષ્ટપણે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે હાલ જે રીતના ભગવાન શ્રી જગન્નાથજીના રથને એક ઝલકની રાહ જોઈને એક આતુર બનેલા જે કહી શકાય કે ભક્તો છે એની આતુરતા છે તે જોવા મળી રહી છે. ભગવાન શ્રી જગન્નાથજીનો રથ છે તે કાલુપુર ખાતે પહોંચ્યો છે. જે રીતના દ્રશ્યો તમને બતાવવાની જે રીતના દેખાઈ રહ્યા છે, જય રણછોડ, જે માખણચોરના નારા પણ છે તે અહીં લગતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે ભગવાન શ્રી જગન્નાથજીની એકસો ને પિસ્તાલીસમી આ રથયાત્રા છે, ત્યારે આ રથયાત્રાને લઈ અને કહી શકાય કે છેલ્લા ઘણા સમયથી અમદાવાદ વાસીઓમાં એક ઉત્સાહનો માહોલ છે તે હતો અને હવે આ ભગવાન જયારે નગર ચર્ચાએ નીકળ્યા છે ત્યારે આ નગર ચર્ચાએ ભગવાનના દર્શન કરવા માટેની ઝલક જોવા માટે જોવા માટે છે તે લોકો અહીં મોટા પ્રમાણમાં ઉપસ્થિત છે. જેટલા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભગવાન શ્રી જગન્નાથજીના રથો છે તે હવે કાલુપુર ખાતે પહોંચ્યા હોય છે. પ્રકારના દ્રશ્યો છે તે હાલ દેખાવામાં આવી રહ્યા છે. જેમ જેમ રથ છે તે નજીક આવી રહ્યા છે તેમ તેમ ભક્તોમાં પણ એક અનેરો ઉત્સાહ છે તે વધતો જોવા મળી રહ્યો છે. જે ભક્તો કહી શકાય જે ભક્તો છે તેમાં એક ઉત્સાહ છે તે વધતો જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો હાલ કાલુપુર ખાતે આ ભગવાન શ્રી જગન્નાથજી બહેન સુભદ્રાનો રથ છે તે પહોંચ્યો છે.
જી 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 જી
જેમ રથ પહોંચતાની સાથે જ ભક્તોમાં એક ઉત્સાહ છે તે હાલ જોવા મળી રહ્યો છે.
જી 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 શુભમ,
જી.
જી શુભમ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો રથયાત્રામાં ભગવાન કૃષ્ણ માટેનો જે ભક્તિની જે ભક્તિ છે આ કૃષ્ણ ભક્તોમાં જોવા મળી રહી છે, એના વિશે જ આપણે વાત કરી રહ્યા હતા ભગીરથજી, કે જ્યારે આવી જ રીતે અત્યારે આ ભક્તો પણ ઈચ્છતા હોય કે ભગવાન ખુદ પણ આવી જાય, શું કહેશો?
હા
આપણે તેનું જ વર્ણન કરી રહ્યા હતા.
જી, હું
જી જી જી
આપની સાથે જે વાત કરી રહ્યો હતો કે કૃષ્ણ છે એ એને એક વખત આર્તનાદ કરો એટલે કૃષ્ણ આ જગતમાં આવે આવે અને આવે.
જી
એના માટે હું મહાભારતની જો વાત કરું, દ્રૌપદીની વાત કરું અથવા તો જૂની વાતો કરું, તો અત્યારની મારા લેવલની જે મારી ઉંમરની પેઢી છે એને કદાચ એ વાતો ગળે નહીં ઉતરે કે આવું બન્યું હશે કે કેમ.
હમ હમ
તો સાહેબ, હું આપને યાદ કરાવું કે બાવન વખત તો કૃષ્ણ ખાલી જુનાગઢમાં આવ્યા હતા.
હમ
બાવન વખત નરસૈયાનું કામ કરવા માટે થઈ અને કૃષ્ણ જુનાગઢમાં આવ્યા હતા. અને હજી કોઈ એના પ્રમાણ માંગે તો અમારી જ કવિતાનો એક બંધ એમ કે છે કે કૃષ્ણ આવ્યો તો કે હા, તો કે કેટલી વાર, કે જુઓ મીરાના ઝેર કોણે પચાવ્યા અને મામેરા ભરવા જુઓ કોણ આવ્યા.
હમ હમ
જુઓ મીરાના ઝેર કોણે પચાવ્યા, મામેરા ભરવા જુઓ કોણ આવ્યા. અને નરસિંહ મહેતાએ જેદી હુંડી લખીને તેદી હુંડીના નાણાં નહીં કોણે સ્વીકાર્યા. આટલી આટલી વખત કૃષ્ણ એ ભક્તો માટે થઈ અને હેઠો ઉતર્યો છે. એને એક વખત જેણે જેણે આર્તનાદ કર્યો છે એના માટે કૃષ્ણ નીચે આવ્યો છે, આવ્યો છે ને આવ્યો છે. ગોરો કુંભાર કરી અને બહુ નાનો વ્યક્તિ, એણે એક ઘડો એ નિભાડામાં પકવવા માટે થઈ અને મૂકી દીધો હતો. એમાં બિલાડીના બચ્ચા રહી ગયા. એના ઘરવાળાએ કીધું કે ગોરા કુંભાર, આમાં બિલાડીના બચ્ચા મરી જશે. અને ગોરા કુંભારે કૃષ્ણને યાદ કર્યો કે મારા બાપ હવે હાચવજે હો, હવે દ્રાખ તોય તું અને માર તોય તું. અને તેથી કૃષ્ણ જો ધારત તો વરસાદ પાડી શકતો હતો, પણ એને ખબર હતી કે વરસાદ પાડું તો આનો નિભાડો છે એ આખો બળી જાય અને આ દાણા વગરનો રહી જશે. એટલે એણે આખા નિભાડામાં એક જ માટલું કાચું રાખી અને બિલાડીના બચ્ચાને બચાવી લીધા. આ મારા ને તમારું લોક સાહિત્ય છે સાહેબ. એટલે કીધું કે ગારો ખૂંદે ગુણ ગાય ગોવિંદના, અહીં તો ગોરો નાંબે કુંભાર. પછી અજાણતા માટે એણે આગમાં મૂક્યું, જેમાં હતા માજારીના બાળ, કાચો કુંભ રાખ્યો તાતો, મારા બાપ રાખ્યો એવો રાખજે નાતો. એક વખત મારો ને તમારો નાતો એ કૃષ્ણ સુધી, કૃષ્ણની સાથે જોડાઈ જાય તો હું એમ કહું છું કે એ નાતાને કૃષ્ણ છે એ વર્ષો વર્ષ સુધી સાચવે.
જી જી બિલકુલ બિલકુલ. અને એટલે જ એ નાતો જે આ તમામ જે લોકો છે આ ભીડમાં જોવા મળી રહ્યા છે એમનો પણ જોડાયેલો છે, અને એટલા જ માટે આટલી ભીડમાં પણ ભગવાન કૃષ્ણની એક ઝલક જોવા માટે પણ લોકો સવારથી પ્રયાસ કરતા હોય છે. અને ભગવાન કૃષ્ણ વિશેની વાતો જે લોક સાહિત્યમાં લખાયેલી છે તેને ખૂબ જ સરસ રીતે તમે પણ અહીંયા તેનું વર્ણન કર્યું, તે બદલ આપનો ભગીરથજી ખૂબ ખૂબ આભાર. તો વાત કરીએ આજે આપણે લોક સાહિત્યમાં ભગવાન કૃષ્ણની લીલાઓનું વર્ણન કેવી રીતે કરવામાં આવ્યું છે અને એની સાથે જ રથયાત્રા કે જે અત્યારે કાલુપુર પહોંચી ગઈ છે, હવે તેનાથી આગળ વધી રહી છે. ભગવાન કૃષ્ણ, બલરામ અને સુભદ્રાનું આ રથ હવે ધીમે ધીમે કાલુપુરથી આગળ વધતું આપણને જોવા મળી રહ્યું છે અને આ બધી જ વિશેષ માહિતીઓ પણ આપને આપતા રહીશું, ભગવાન કૃષ્ણને પણ યાદ કરતા રહીશું. પણ હવે સમય થયો છે એક વિરામનો.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે.
Thank you. બહુ સરસ.